રાષ્ટ્રીય મધમાખી ઉછેર અને મધ મિશનના નેજા હેઠળ વૈજ્ઞાનિક મધમાખી ઉછેરની 2 દિવસીય તાલીમ આજે હેડક્વાર્ટર 59 બટાલિયન ભુજમાં યોજાઈ. ઉદ્ઘાટન કાર્યક્રમ શ્રી દિનેશ રજોરા, શ્રી ગુનાનંદ તથા શ્રી સંજય ભટ્ટની ઉપસ્થિતિમાં યોજાયો હતો. આ સમગ્ર આયોજનમાં ટેકનિકલ સહયોગ સરહદ ડેરીના મધ વિભાગના ટ્રેનર અનિલ મહેતા અને ભુજ અધિકારીઓ અને અન્ય સ્ટાફ દ્વારા 22-23 એપ્રિલ 2024 દરમિયાન આયોજિત આ વિશિષ્ટ સત્રનો હેતુ કુલ 255 કર્મચારીઓને મધમાખી ઉછેર માટે તૈયાર કરવાનો હતો અને વૈજ્ઞાનિક મધમાખી ઉછેરના વ્યાપક જ્ઞાન સાથે અન્ય કર્મચારીઓને નિષ્ણાંતો પાસેથી તાલીમ પ્રાપ્ત થઈ હતી, જેમાં મધપૂડો વ્યવસ્થાપન, મધમાખી આરોગ્ય, મધ ઉત્પાદન અને મધમાખીઓનું પર્યાવરણીય મહત્વ જેવા વિષયો આવરી લેવામાં આવ્યા હતા. આ તાલીમ કાર્યક્રમમાં સરહદ ડેરીમાંથી મધ વિભાગના વડા શ્રી અનિલ મહેતાએ જણાવ્યું હતું કે આ તાલીમ કાર્યક્રમમાં જુદા જુદા ક્ષેત્રના નિષ્ણાંતો દ્વારા મધ બાબતની સમજણ આપવામાં આવી છે. રાષ્ટ્રીય મધમાખી બોર્ડ, કૃષિ મંત્રાલય, ભારત સરકારના નિષ્ણાંતો દ્વારા મધમાખી ઉછેરના સર્વગ્રાહી પાસાઓમાં તાલીમ પામેલા આ કર્મચારીઓ સરહદી વિસ્તારો સહિત તેમના સ્થાને કેમ્પસની આસપાસના સમુદાયો સુધી તેમની કુશળતાને આગળ વધારશે. આ પહેલનો ઉદ્દેશ અસંખ્ય વ્યક્તિઓને ટકાઉ મધમાખી ઉછેરની પદ્ધતિઓ અપનાવવા માટે સશક્તિકરણ કરવાનો છે, જેનાથી રોજગારીની તકો ઊભી થશે અને ગ્રામીણ અર્થતંત્રને વેગ મળશે.